હેલો મિત્રો, સૌપ્રથમ બધાને જય સોમનાથ અને નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. હવે મિત્રો, યુટ્યુબના રૂલ પ્રમાણે એટલીસ્ટ પચાસ સબસ્ક્રાઈબર હોય તો તમે તમારી ચેનલમાં લાઈવ સ્ટ્રીમિંગ છે જે યુટ્યુબ એપ્લિકેશનમાંથી કરી શકો, અને પચાસ સબસ્ક્રાઈબર કરતાં ઓછા સબસ્ક્રાઈબર હોય અને તમે લાઈવ કરવાનો મિત્રો પ્રયત્ન કરશો તો અહીંયા સ્ક્રીનશોટમાં જોઈ શકો એ પ્રમાણે એ રીતના જોવા મળશે કે create more shorts to reach પચાસ સબસ્ક્રાઈબર. તો મિત્રો, આવો ઓપ્શન આવે તો આપણે પચાસ સબસ્ક્રાઈબર થાય ત્યાં સુધી રાહ જોવી પડે અને પચાસ સબસ્ક્રાઈબર છે જે કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ તમે લાઈવ ઉપર ક્લિક કરો અને ફરીથી જો આ જ રીતના સેમ ઓપ્શન જોવા મળે તો એના માટે તમારી ચેનલમાં આ બે સેટિંગ છે જે ઓન કરેલા હોવા જોઈએ. પહેલું છે તમારી ચેનલ તમારા મોબાઈલ નંબરથી વેરીફાઈડ હોવી જોઈએ અને બીજું સેટિંગ છે કે તમારી ચેનલમાં ટુ સ્ટેપ વેરિફિકેશન છે જે ઓન હોવું જોઈએ. આ બંને સેટિંગ કેવી રીતે કરવા એના માટે આપણે ઓલરેડી વિડીયો બનાવેલા છે. એ બંને વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેથી તમે વિડીયો જોઈ શકો અને આ બંને સેટિંગ મિત્રો ઓન કરી લેશો ત્યારબાદ ફરીથી લાઈવ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો ચોવીસ કલાકની અંદર તમારી ચેનલમાં લાઈવ સ્ટ્રીમિંગ છે જે તમે અનેબલ કરી શકશો. તો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ મિત્રો બંને સેટિંગ તમે ઓન કરી અને તમારી ચેનલમાં લાઈવ સ્ટ્રીમિંગ કરી શકશો. આશા રાખું વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલ ઉપરથી યુટ્યુબ રિલેટેડ તમામ વિડીયો એ પણ ગુજરાતીમાં તમને મળતા રહેશે.